લોકસભાની ચૂંટણીની જાહેરાતની હવે ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે તેવા સમયે આજે સવારે ગુજરાતના મુખ્યપ્રધાન ભુપેન્દ્ર પટેલે હિંમતનગરની ઓચિંતી જ મુલાકાત લીધી હતી. લોકસભાની ચૂંટણીની જાહેરાતની હવે ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે તેવા સમયે આજે સવારે ગુજરાતના મુખ્યપ્રધાન ભુપેન્દ્ર પટેલે હિંમતનગરની ઓચિંતી મુલાકાત લીધી હતી. હિંમતનગરના સ્ટાર સિટી મલ્ટીપ્લેક્સ ખાતે તેમણે સાબરકાંઠા જિલ્લાના ભાજપના અગ્ર હરોળમાં નેતાઓ સાથે બંધ બારણે બેઠક કરી હતી. તેમાં મીડિયાને પણ પ્રવેશ અપાયો ન હતો. તો આ ઉપરાંત તમામ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોના મોબાઈલ પણ બહાર મૂકી દેવામાં આવ્યા હતા. સતત અડધા કલાકથી વધુ સમય સુધી બંધ બારણે બેઠક થયા બાદ તેઓ નવા સર્કિટ હાઉસ ખાતે પહોંચ્યા હતા. ત્યાં કાર્યકરો સાથે જરૂરી ચર્ચાઓ કરી હતી અને ત્યારબાદ ત્યાંથી ગાંધીનગર જવા રવાના થયા હતા. ત્યારે ભૂપેન્દ્ર પટેલે અચાનક જ હિંમતનગરની મુલાકાત લેતા આ મુદ્દો સમગ્ર જિલ્લામાં ચર્ચાસ્પદ બન્યો હતો.
માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાતના પ્રત્યેક જિલ્લાઓમાં સંગઠનના કાર્યકર્તાઓ સાથે સંવાદ કરવો, એમને મળવું, એ પ્રકારનો એમનો જે ક્રમ ચાલુ હતો એ ક્રમમાં આજે સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર ખાતે સૌ કાર્યકર્તાઓને મળ્યા છે, એમની સાથે સંવાદ કર્યો છે. જોગાનુજોગ લોકસભાની ચૂંટણી પણ છે, એટલે ચૂંટણીલક્ષી માર્ગદર્શન અને આગામી સમયમાં બધા જ કાર્યકર્તાઓ સાથે મળીને કામે લાગે અને અમારા પ્રદેશ અધ્યક્ષ માનનીય પાટીલ સાહેબે પણ જે પ્રકારે કહ્યું છે કે બધી જ લોકસભાની સીટો એ 5 લાખ જેટલા માર્જિનથી જીતવું છે, તો એ પ્રકારની દિશામાં સૌ કાર્યકર્તાઓ કામે લાગે એ પ્રકારની વાતચીત આજે માનનીય મુખ્યમંત્રીશ્રીએ સૌ કાર્યકર્તાઓને કરી. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના સંગઠન તરીકે સંગઠનની વિવિધ બેઠકો પણ અત્યારે ચાલી રહી છે. મોરચાઓના માધ્યમથી વિવિધ મોરચાની બેઠકો, વિવિધ મોરચાનું કામ એ પણ અત્યારે સતત ચાલતું હોય છે. એટલે કુલ મળીને આગામી ચૂંટણીના સંદર્ભમાં પ્રત્યેક કાર્યકર્તા કામે લાગે, દરેક કાર્યકર્તાને કામ મળે અને સંકલનથી બધા કાર્યકર્તાઓ સાથે મળીને ચૂંટણી જીતવાની દિશામાં આગળ વધે એ પ્રકારની મોટી મોટી ચર્ચાઓ આજની આ બેઠકમાં થઈ છે.
સાહેબ, ખાસ કરીને વાત કરવામાં આવે તો જે પ્રકારે વન ડે વન સીએમનો પ્રોગ્રામ હતો, સીએમએ જે પ્રકારે અહીંયા ચર્ચાઓ કરી, કઈ ચર્ચાઓને પ્રાધાન્ય આપવામાં આવ્યું?
સામાન્ય રીતે રાજ્ય સરકાર જે પ્રકારે સતત વિકાસના કામો કરી રહી છે, એ વિકાસના કામોના સંદર્ભમાં કોઈ કાર્યકર્તાનું સૂચન હોય, એનું માર્ગદર્શન હોય તો એ સંબંધમાં પણ માનનીય મુખ્યમંત્રીશ્રી ચર્ચા કરતા હોય છે. સંગઠનના કાર્યકર્તાઓ પોતાનું કામ એમના ભાગે જે હોય એ સુંદર રીતે કરે એના માટે પણ માનનીય મુખ્યમંત્રીશ્રીએ માર્ગદર્શન કર્યું છે. અને મેં કહ્યું એમ આ એક રૂટીન કાર્યક્રમ છે, પરંતુ અત્યારે લોકસભાની ચૂંટણી જ્યારે છે, ત્યારે ચૂંટણીલક્ષી માર્ગદર્શન પણ માન્ય મુખ્યમંત્રીશ્રીએ કર્યું છે અને ચૂંટણી જીતવાની દિશામાં કાર્યકર્તાઓ સૌ સાથે મળીને કામે લાગે એ પ્રકારની વાત કરી છે.